અંકલેશ્વરના હાંસોટમાં ખેડૂતોનો ડાંગરનો પાક સદંતર નિષ્ફળ ગયો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે તેનો સર્વે કરવાનો સરકારે આદેશ આપ્યો છે. સરકારના આદેશ બાદ ભરૂચ જિલ્લામાં સરવેની કામગીરી શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને થયેલી નુકસાનીની વાત કરીએ તો અંકલેશ્વરના Hansot પંથકના પારડી, ઇન્દ્રીસ, સિસોદરા, ઉટિયાદરા, મોટાવણ અને અડાદરા ગામમાં 85% નુકસાન થયું છે. કમોસમી વરસાદથી ખેડૂતોને જે નુકસાન થયું છે તેની સામે ભરૂચ જિલ્લાના 9 તાલુકામાં અત્યારે સર્વેની કામગીરી ચાલી રહી છે.
અત્યારે જે અમારે ડાંગરના આ વરસાદથી જે નુકસાન થયું છે એમાં અત્યારે જે કાઢેલી ડાંગર રોડ પર નાખી છે, એ રોડ પર અત્યારે જે વેપારી આવે છે, જે હાલમાં પહેલાં જે સૂક્યો ડાંગરનો ભાવ હતો 450 રૂપિયા, અત્યારે જે આ રોડ પર નાખી છે અને વેપારી આવે તો અત્યારે 200 રૂપિયા ડાંગર માગે છે.
200 રૂપિયા, 250 રૂપિયા માગે છે.
200 રૂપિયા હું માગતા હોય હવે અત્યારે એમની અમારી ખેડૂતની,
તે છતાં પણ 200 રૂપિયા આપતા પણ ભાવ કાપી લેશો તે છતાં પણ ત્યાં જઈને વજન કાપશો તેવું પણ કહે છે વેપારીઓ.
હા, ને ખેડૂતની મજબૂરી એટલી છે કે અમારે 200 રૂપિયા ડાંગર આપવી પડે છે, એટલે વેપારીની મનમાની કરે છે.
અત્યારે ખેડૂતોની મજબૂરી,
એટલે સરકારને એવી વિનંતી કે તમે થોડું ઘણું આ ધ્યાન વેપારીઓને હો તમે જરાક સમજાવો એમ, એવી અમારી નમ્ર વિનંતી છે.
અમારા કોઈ સ્કોપ નથી. અમારા પાસે કોઈ ગોડાઉન કે એવું કંઈ છે નથી કે ગોડાઉનમાં અમે સ્ટોરેજ કરી શકીએ.
હા, ત્યારે અમારે આપવું જ પડે છે, ગોડાઉન છે નથી એટલે
જે છે તે અમે સરકાર પર ને આ વેપારીઓ પર કે ના મંડળીઓ પર ચાલી રહેલા છે.
અમારે
મંડળીઓ પર જ્યારે વરસાદ પડે કે એવું કંઈ થાય ત્યારે મંડળીઓ પર જે ડાંગર લેવાનું બંધ કરી દે છે. એટલે લાખું તો કઈ જગ્યાએ લાખું તે ટાઈમ.
હા, એટલે અમારા વેપારીનો દુરુપયોગ કરે.
આ વરસાદના કારણથી અમારા ગામમાં એટલું ભારે એટલું બધું નુકસાન છે, 85% ડાંગરનું નુકસાન છે અને એ પાક કોઈ બી અમારા હાથમાં આવી પરિસ્થિતિ છે જ નથી. અને સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે અમને સર્વે કર્યા કરતાં બી અમને વહેલું ચૂકવણી કરે અને જેથી કરીને ખેડૂતની પરિસ્થિતિ ખરાબ છે તો સહાય મળે, એ જ અમારો ઉદ્દેશ છે.